જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું તુવેર બટાકા ફુલાવરનું શાક. જોઈને જ તમને ખબર પડી ગઈ હશે કે કેટલું એકદમ સરસ ગ્રેવીવાળું આ શાક તૈયાર થઈ જાય છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં મેં કઈ સામગ્રી નાખી છે અને આ સબ્જીને કેવી રીતે તૈયાર કરી છે. તો હવે ફ્રેશ જે લીલા ધાણા છે એનાથી આપણે થોડુંક ગાર્નિશ કરીશું, કારણ કે એના વગર તો આપણું શાક બિલકુલ અધૂરું હોય છે. તો આ રીતે લાસ્ટમાં મેં આ રીતે ફ્રેશ જે લીલા ધાણા આવે છે એનો ઉમેરી કરી અને આ સબ્જીને સરસ તૈયાર કરી દીધી છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો અને વિડીયો વધારે પસંદ આવે તો જરૂરથી બેલ આઇકનવાળું બટન છે એને પ્રેસ કરજો. તો આજની રેસીપી આપણી છે તુવેર બટાકા ને ફુલાવરનું શાક છે. હર ઘરમાં આ બનતી રેસીપી છે. તો હવે એમાં કઈ સામગ્રી પડે છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં તો મેં અત્યારે મારું આ ફુલાવર છે, લગભગ 400 ગ્રામ જેટલું ફુલાવર છે, એક ટામેટું છે, બટાકા છે અને અડધી વાટકી તુવેરના દાણા છે. તુવેરના દાણા એકદમ સરસ પહેલાં જોયેલા છે, એકદમ સરસ બિલકુલ, કારણ કે તુવેર એકદમ અંદરથી થોડી સડેલી નીકળતી હોય છે. તો આ રીતે ફ્રેશ તુવેર લેવાની છે અને બીજી વસ્તુ કે જોઈ અને એકદમ આપણે પછી જ શાકમાં ઉમેરો કરવાનો છે. અત્યારે તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ મેં તમને અહીંયા બતાવ્યા છે, પણ હજુ આપણે એમાં ઘણી બધી વસ્તુ ઉમેરીશું. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ સુધી જોશો તો જ તમને ખબર પડશે. હવે આપણે પહેલી પ્રોસેસ શાક બનાવવાની કરીશું કે જે ફુલાવર છે એનો ડંઠલવાળો ભાગ છે એ આપણે બિલકુલ કાઢી નાખવાનો છે, કારણ કે આ વસ્તુ બધી નકામી છે. તો હવે આ રીતે એના પત્તાના ભાગ છે અને થોડો મોટાવાળો ભાગ છે એને આ રીતે ચપ્પુથી આપણે કાપી લઈશું. હવે જેટલો આમાંથી મારે ફુલાવરનો ઉપયોગ કરવાનો છે એટલો ફુલાવર હું અહીંયા લઈ લઈશ. અને આ શાક એકદમ સરસ જે ગ્રેવીવાળું બને છે, પણ કારણ કે અમુક વાર આપણે શું કરતા હોઈએ છીએ કે શાકમાં થોડો રસો હોય છે એ પાણી જેવો થતો હોય છે, પણ મારી સબ્જીમાં તમે પહેલાં અગાઉ જોઈ લીધું કે બિલકુલ પાણી જેવો રસો થયો નથી. તો આ શિયાળાની એક સબ્જી બનતી હોય છે ફ્રેન્ડ્સ, કારણ કે શિયાળામાં ફુલાવર તુવેર એ વસ્તુ બહુ આવતી હોય છે. તો એનો ઉપયોગ કરીને જ આપણે આ રીતે ફુલાવર તુવેરનું, ખાલી ફુલાવર તુવેરનું શાક થતું હોય છે, બટેકા ફુલાવર તુવેરનું શાક થતું હોય છે. અહીંયા તમારે રીંગણ બી તમે નાના નાના ઉપયોગ કરી શકો છો, એ બી સરસ ટેસ્ટ આવે છે. અને મારી ચેનલ ઉપર મેં તુવેર રીંગણનું શાક એ અપલોડ કરેલું છે, તો એ બી તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી મેં અહીંયા બટાકાની છાલ કાઢી દીધી છે અને એના આ રીતે નાના નાના પીસ કરી દીધા છે. હવે ફુલાવરને આપણે ઝીણું ચોપ નથી કરવાનું, મતલબ કે એકદમ ઝીણું ઝીણું કાપવાનું નથી. ફુલાવર થોડો મોટો ભાગ રહેશે તો સારો રહેશે, ઝડપથી એ ચડી તો જશે જ, પણ કેવું છે જે દાણા છે એ આપણને વાર થાય છે ચડતા. તો હવે ત્રણેય વસ્તુને આપણે છૂટું પાડી દીધું છે ફુલાવરને, અને આ ત્રણ વસ્તુને આપણે એક બાઉલમાં સરસ મસળી અને ધોઈ લઈશું. જેટલું હાથથી મસળી અને ધોવાય એટલું અહીંયા ધોઈ લ્યો, પછી નળ નીચે જાળી રાખીને ધોઈ લેવાનું છે. હવે આપણે અહીંયા એક સરસ એક પેસ્ટ બનાવવાની છે, મતલબ કે એક મરચાંના મેં ત્રણ ભાગ કરી દીધા હતા, અડધી ડુંગળી છે અને અડધું ટામેટું છે. જે આ પેસ્ટ નાખીશું એનાથી જ આપણી જે શાકનું જે ગ્રેવી છે એકદમ થીક બને છે. તો જુઓ, આ પીસાઈ ગયું છે, બહુ ફાઇન મેં નથી કર્યું, થોડું એક મોટું મોટું મેં અત્યારે અહીંયા રાખી દીધું છે. હવે આપણે કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારા ઘરમાં તમે કેટલું તેલવાળું ખાતા હો એ પ્રમાણે તમે અહીંયા તેલવાળું બનાવી શકો છો. ત્યાર પછી મેં મેથીના દાણા ઉમેર્યા છે, લગભગ એક અડધાની અડધી ચમચી. ત્યાર પછી જીરું નાખ્યું છે અને થોડી રાઈ ઉમેરી છે. અહીંયા રાઈ, જીરું જે બધી વસ્તુ તમે ઘરમાં રૂટિનમાં નાખતા હોય એ જ પ્રોસેસ કરી છે. અને લાસ્ટમાં ચપટીક જેટલી મેં અત્યારે અહીંયા હિંગનો ઉપયોગ કર્યો છે. હવે આ બધું સરસ તતડી જાય, મતલબ કે એકદમ તેલમાં શેકાઈ જવું જોઈએ, ત્યાર પછી જ આપણે અહીંયા લસણની પેસ્ટ નાખી છે. મેં જ્યારે ગ્રેવી કરી ત્યારે લસણની પેસ્ટ એમાં નથી નાખી, કારણ કે ફ્રેન્ડ્સ લસણ છે એ હંમેશા કાચું રહી જતું હોય છે ગ્રેવીમાં. આપણે ગમે એવી તેલમાં શેકીશું પણ લસણનો જે કાચો ટેસ્ટ શાકમાં આવતો હોય છે, તો જરૂરથી આ રીતે નાખજો. હવે મારું લસણ તમે જોઈ શકો છો સરસ તેલમાં શેકાઈ ગયા પછી જ મેં ડુંગળી અને ટામેટાં ઉમેર્યા છે. જો આ રીતે પ્રોસેસ કરી અને શાક બનાવશો ને તો એ શાકની મીઠાશ છે એ બહુ જ સરસ આવે છે અને અનેક ગણી એકદમ આમ જે આપણે રૂટિન શાક બનાવતા હોય છે એનાથી આ શાક બિલકુલ અલગ બને છે. તો ડુંગળી અને ટામેટાં થોડુંક તેલમાં એકદમ સરસ લાલાશ પડતું થઈ ગયું. ત્યાર પછી હવે આપણે અહીંયા મેં 2 મરચાં તીખા લીધા છે અને એક જ તજ છે અને 2 બાદિયા લીધા છે. અહીંયા તમને આ ખડા મસાલા પસંદ હોય તો તમે નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો, કારણ કે મારે વધારે એકદમ ખડા મસાલા અને લાલ મરચાંની સ્ટ્રોંગ ફ્લેવર નહોતી લેવાની, એટલે મેં ડુંગળીમાં અહીંયા ઉમેર્યા છે. ત્યાર પછી હવે આપણે અહીંયા જે પેસ્ટ બનાવીને રાખી છે ડુંગળી, એક મરચું અને ટામેટાની, એ અહીંયા ઉમેરી દીધી છે. હવે આ વસ્તુ કાચી છે, તો કાચી છે એને ફરી આપણે તેલમાં આ રીતે શેકી લેવાની છે. જેટલું તેલમાં શેકશો એટલું શાક છે એનો સ્વાદ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, આપણે શું કરતા હોય છે કે બધું થોડા ઘણું થયું હોય તો બધી વસ્તુ ઉમેરી અને મસાલા કરી અને આપણે શાક બનાવી દેતા હોય છીએ, પણ એવી રીતે નહીં બનાવવાનું. હવે તમે જોઈ શકો છો મેં ઢાંકી અને લગભગ 2થી 3 મિનિટ આ રીતે રહેવા દીધું હતું, તો આપણી પેસ્ટ છે એકદમ સરસ તેલમાં શેકાઈ ગઈ છે. તો જુઓ, આ રીતે તેલમાં શેકાઈ ગયા પછી આપણે ચમચાથી થોડુંક આ રીતે જે મોટો ભાગ ટામેટાનો રહ્યો છે એ બી સરસ આને પ્રેસ કરી દેવાનું છે, મતલબ એને આ રીતે દબાવશો તો એકદમ સરસ ગ્રેવી બની જશે.
તો જુઓ, એકદમ સરસ આ બધી વસ્તુ તેલમાં થઈ ગયા પછી હવે આપણે અહીંયા મસાલા કરવાના છે. મસાલા બી મેં રૂટિન મસાલા જ કર્યા છે, જે રોજ આપણે શાકમાં નાખતા હોય એ જ મસાલા છે. એક ચમચી લાલ મરચું છે, અડધી ચમચી ધાણા જીરું છે, અડધાની અડધી ચમચી જેટલી હલ્દી પાવડર છે. અહીંયા તમને પસંદ હોય તો તમે ગરમ મસાલો બી નાખી શકો છો. જે આપણે રૂટિન જે સબ્જી બનાવતા હોય એમાં એવરેસ્ટનો કિચન કિંગ મસાલો નાખતા હોય એ જ મેં અત્યારે અહીંયા ઉમેર્યો છે. આ ઓપ્શન છે, તમને પસંદ હોય તો નાખી શકો છો, નતર રૂટિનનું શાક બનાવતા હોય એ જ રીતે મસાલા કરી શકો છો. સ્વાદ અનુસાર મેં મીઠું નાખી દીધું છે. હવે આ એકદમ સરસ આપણે થોડું એમાં આપણે પાણી નાખવાનું છે. લગભગ અડધાની અડધી વાટકી જેટલું પાણી નાખી અને આને લગભગ આપણે 3થી 4 મિનિટ આને થવા દઈશું. તો કેવું થશે ફ્રેન્ડ્સ, જે મસાલા છે એકદમ સરસ એકદમ પાકી જશે, જરા બી મસાલાનો કાચો ટેસ્ટ નહીં આવે. ગ્રેવી બી સરસ એકદમ પાકી ગઈ છે. હવે જે મિક્સરમાં મેં ક્રશ કર્યું હતું અને એમાં જે પાણી બચ્યું હતું એ વસ્તુ લઈ અને અડધાની અડધી વાટકી મેં અત્યારે અહીંયા પાણી ઉમેર્યું છે. હવે તમે જોઈ શકો છો કે આપણી અત્યારે આ ગ્રેવી એકદમ થોડી થીક લાગે છે, પણ જ્યારે એકદમ ગ્રેવી સરસ થઈ જશે અને એમાંથી તેલ છૂટું પડશે ને ત્યારે આ શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો આટલી બધી નાની નાની પ્રોસેસ કરી અને પછી સબ્જી બનાવવાની છે, તો એ સબ્જીનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવે છે. તો હવે આને હું ઢાંકી અને લગભગ મેં 2થી 3 મિનિટ થવા દીધું હતું. હવે તમે જોઈ શકો છો કે ઉપર એકદમ સરસ તેલ આવી રહ્યું છે. તો તેલ આ રીતે અત્યારે તમને સબ્જીમાં તેલ તેલ લાગે છે, પણ જ્યારે સબ્જી બની જશે ત્યારે બિલકુલ તેલ વગરની આ સબ્જી દેખાશે, કારણ કે મસાલા જે રૂટિન છે એ જ કર્યા છે. બહુ તીખું નથી, બહુ તેલવાળું શાક નથી, પણ સ્વાદમાં તો ભરપૂર છે. તો એવું નહીં હોતું કે આપણે વધારે મસાલા કરી, વધારે આપણે તેલ નાખી તો જ શાક સ્વાદવાળું થાય છે, એવું નથી હોતું ફ્રેન્ડ્સ. કારણ કે આ અત્યારના સમયમાં આપણે તેલ મસાલાવાળું ખાવું બી આપણા શરીર માટે બહુ જ હાનિકારક છે. તો તમે જોઈ શકો છો બહુ ઓછા મસાલા છે અને બહુ ઓછું તેલમાં બી આટલી સરસ સ્વાદિષ્ટ સબ્જી તૈયાર થઈ જતી હોય છે. પણ તમે આ રીતે સબ્જી બનાવતા હો તો એક સામટી બધી વસ્તુ નાખીને નહીં બનાવવાની. તો આવી નાની નાની ટ્રીક સાથે બનાવશો ને તો એ સબ્જીનો ટેસ્ટ છે, સ્વાદ છે એ અનેક ગણો ઉભરીને આવે છે. તો હવે ગ્રેવી સરસ થઈ ગયા પછી હવે મેં અત્યારે તુવેર, બટેકા અને ફુલાવરને ધોઈને રાખ્યા હતા એ અહીંયા ઉમેરી દીધા છે. હવે આને આપણે ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. જેટલો મસાલો નીચે છે એટલો મસાલો બધો આ રીતે, મસાલો આપણો બિલકુલ કાચો નથી, સરસ તેલમાં શેકાઈ ગયો છે અને પાણી નાખીને બી આપણે સરસ મસાલાને ટેસ્ટ લાવી દીધો છે.
હવે અહીંયા આ બધી ત્રણે ત્રણ વસ્તુ કાચી છે, તો એ કાચી વસ્તુને આપણે હવે પકાવવાની છે. હવે એક વાટકી જેટલું મેં પાણી લીધું છે. એક વાટકી પાણીમાં લગભગ આપણે 6થી 7થી 8 મિનિટ સુધી ધીમી આંચ ઉપર આ શાકને થવા દેવાનું છે. બિલકુલ ફાસ્ટ ગેસે આ સબ્જીને નથી બનાવવાની. જેટલું ધીમા આંચે તમે શાક બનાવશો એટલું જ શાક એકદમ સરસ ટેસ્ટી બને છે. તો જુઓ, હવે હું આને લગભગ 7થી 8 મિનિટ સુધી ધીમી આંચ ઉપર હું આને થવા દઈશ. હવે તમે જોઈ શકો છો કે જુઓ, આ આપણું શાક તૈયાર થઈ ગયું છે. લગભગ મારી ટોટલ 8 મિનિટમાં આ શાક તૈયાર થઈ ગયું છે અને સરસ બટાકા ચડી ગયા છે. તમને જોઈને જ ખબર પડી ગઈ હશે કે આમાં બિલકુલ કોઈ વસ્તુ કાચી નથી. અને લાસ્ટમાં મેં અત્યારે શાક બની ગયા પછી તમે જોઈ શકો છો કે મેં ગેસ બંધ કરી દીધો છે અને ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે. હવે આ થોડું ઠંડુ થાય પછી આપણે એને સર્વ કરીશું, મતલબ કે સર્વિંગ પ્લેટમાં લઈ અને એને સર્વ કરીશું. તો આ આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, જેને એકદમ આસાનીથી બની જાય એવું અને બહુ ફુલાવરનું શાકમાં પાણી પાણી નથી. જેમ ઠંડુ થશે એમ આ શાક છે એકદમ થીક થઈ જશે. તો હવે આપણે આને ઢાંકી અને સીજવા દઈશું. થોડીક વાર સીજી જશે પછી આપણે એને સર્વ કરીશું. તો અત્યારે મેં આ શાકને હાંડીમાં લઈ લીધું છે અને ઉપરથી આ રીતે એને થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો લીલા ધાણા વગર તો ગાર્નિશ કરવું અને શાક બિલકુલ અધૂરું છે. તો આજની રેસીપી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે, જે તુવેર બટાકા ફુલાવરમાંથી બનતી આ રેસીપી સરસ તૈયાર થઈ ગઈ છે અને બહુ વધારે પડતું પાણી જેવું શાક નથી થયું, એકદમ થીક થયું છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઈક કરજો અને વધારે વિડીયો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આજની રેસીપી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. તો આવી જ એક નેક્સ્ટ રેસીપી ફરી તૈયાર કરીશું. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.